છુપાવે એટલે કૃષ્ણએ કીધું કે મારા ભાભીએ કાંઈ મોકલાવ્યું છે એમ કરી અને આપતા નથી, પણ તાંદુલ લઈ લે છે. એ તાંદુલ ખોલી અને ભગવાન એક મુઠ્ઠી ખાવા લાગે છે. અને એક મુઠ્ઠીમાં એમ કે પૃથ્વીનું રાજ્ય આપ્યું છે, બીજી મુઠ્ઠી ખાધી એટલે સ્વર્ગનું રાજ્ય આપ્યું છે, ત્રીજી મુઠ્ઠી બરોબર ખાવા ગયા એટલે રૂક્ષ્મણીજીએ હાથ મૂકી દીધો છે. ત્રીજો હાથ પકડી રૂક્ષ્મણી કે નહીં મહારાજ, હવે અમારા માટે કંઈક રાખો આપ, કારણ કે તમે તો બધું જ આપી દેશો હમણાં. ત્યારે કૃષ્ણ એક શબ્દ બોલ્યા કે રૂક્ષ્મણી, સારો પ્રતાપ બ્રાહ્મણોનો, તમે અહીંયા છો. સુદેવ નામનો બ્રાહ્મણ જો પત્ર લખી ન આવ્યો તો તમે આજે અહીંયા આ ઘરમાં ન હોત. તમે જ બ્રાહ્મણના આશીર્વાદથી, એટલે બ્રાહ્મણને આપવાની ના ન પાડો. આમ કરીને રાણીની આંખમાં આંસુ, મહારાજ આપની વાત સાચી છે, તમે જે દેવું હોય તે સુદામાને આપો, કારણ કે સુદેવ નામનો બ્રાહ્મણની જ આપણી ઉપર કૃપા છે, બ્રાહ્મણોનો આશીર્વાદ છે કૃષ્ણ કે, એટલે આપણે સુખી છીએ. તમારો જે પત્ર હતો ને એ સુદેવ નામના બ્રાહ્મણ લાવ્યા હતા. આપણા જે લગ્ન કરાવ્યા એ પણ બ્રાહ્મણ હતા, આપણને આશીર્વાદ આપી ગયા એ પણ બ્રાહ્મણ હતા. અને આ જગતમાં બ્રાહ્મણ આપી શકે કોઈ ના આપી શકે. બ્રાહ્મણ એ જગતનો ગુરુ છે. નિરીક્ષય કૃષ્ણાપકૃતમ ગુરુસુતમ વામ સ્વભાયામ કૃપયા નામ ચ. બ્રાહ્મણ છે, બ્રાહ્મણ જેવી કોઈ શક્તિ નથી, બ્રાહ્મણ બધું જ આપી શકે. બ્રાહ્મણને તમે કદાચ સો રૂપિયા આપો કે તો સો રૂપિયામાં તમને હજારો આશીર્વાદ આપી દે. ધન્યવાન, પુત્રવાન, આવા આ બ્રાહ્મણનો સારો પ્રતાપ એમ કરી અને રૂક્ષ્મણીજી એમ કહે કે પ્રભુ આપની ઈચ્છા જેવી. બંને સાથે બેસે અને બધી ચર્ચા કરે, વાત કરે. સુદામાની પહેલાની એકાબીજાનું આપણે કેવા સાથે ભણતા, આવી ચર્ચા કરતા કરતા હવે સુદામા રજા લે છે. જવો રજા લે એમાં સુદામાને પીતાંબર પહેરાવેલું એવી કથા છે. છેલ્લે નીકળતી વખતે પણ એ પીતાંબર કઢાવે. સુદામા ઉભા રહેજો, બોલો નહીં, આ પીતાંબર કાઢતા જાઓ. આવું જ્યારે બોલ્યા એટલે સુદામાએ પીતાંબર કાઢી નાખ્યું છે. તો ઘણી એવીમાં એક કથા છે કે સુદામા સુદામા જાય એટલે તમારી સાંકળી કાઢતા જાઓ. અંદરથી એ રૂક્ષ્મણી ઈશારો કરે, મારા તમને શરમ નથી થતી? એક બ્રાહ્મણ, ગરીબ બ્રાહ્મણ તમારી પાસે આવ્યો, આ તમારી દ્વારકાની ધજા બાવન ગજની ફરકે અને તમે એનું ધોતિયું પીતાંબર કાઢી લીધું.
કૃષ્ણ કાંઈ નથી બોલતા. પાછા એમની સાંકડી લઈ લઈને જય શ્રી કૃષ્ણ તો જય શ્રી કૃષ્ણ, ભલે તો રામે રામ. સુદામા મનમાં વિચાર કરે, મને રોકાવાનું પણ કૃષ્ણ કહેતા નથી. કૃષ્ણ બધું જાણે છે, હું કદાચ રોકાવાનું કહીશ તો તેમની પત્નીએ એ વ્રત લીધું છે અને જ્યાં સુધી સુદામા નહીં જાય ત્યાં સુધી એ કલ્યાણી ખાશે નહીં. અને આ વ્રતને કારણે કૃષ્ણ બધું જાણતા હતા. એ માટે એમ કીધું, સુદામા જય શ્રી કૃષ્ણ. પણ મનમાં મનમાં વિચાર કરે કે કૃષ્ણ કાંઈ આપ્યું નથી, ઘરે જઈને શું બોલીશ, શું કહીશ? મનમાં એક જ મંત્ર છે, હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ. બોલતા નથી સુદામા. સુદામા આ બાજુ જતી નીકળ્યા ત્યાંથી, એટલે પાછળથી રૂક્ષ્મણીએ કીધું, મહારાજ હું તમને શું કહું, બ્રાહ્મણની તમે પાદુકા પણ કઢાવી લીધી. આપણને શરમ થવી જોઈએ. કોઈ લોકો કાલ સવારે દ્વારકામાં ખબર પડશે તો તમારી ઇજ્જતની ફજેતી થશે કે આ આવો લોભી કેમ, જે બ્રાહ્મણનું પિતાંબર, એક પિતાંબરની અંદર પિતાંબર પણ ન આપ્યું. ત્યારે કૃષ્ણ